જય હિંદ જય ચાલ મિત્રો અબ્દુલભાઈ એસટી બસના ડ્રાઈવર એ પોતાની જે બસ ચલાવે છે તેમાં સિંહના પોસ્ટર અને ગીર લખેલા સ્ટીકર જો બનાવરાવે છે તો તેના પૈસા આપતા નથી તેના માટે કાનજીભાઈ રાઠોડે મનસુખભાઈને ફોન કરતા કહ્યું કે મારા પોસ્ટર બનાવરાવ્યા તેના અઠ્યાવીસ રૂપિયા આપતા નથી અને મનસુખભાઈ રાઠોડે

હવે એમાં એવું છે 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 એક બસ ચાર ચાર ફૂટ ના ઓલા સિંહ આવે ને દીપડા એવા મેં એમને કીધું મેં કીધું કઈ વાંધો હું બનાવી દે એટલે મને કે તમે બનાવી ને ત્યાં રાખો ને પછી કે હું આગળ અમદાવાદ બગસરા થી આવું ને વળીયા મારા વડીયા દુકાન છે

એટલે મેં કીધું કઈ વાંધો નહીં હેલો ઈ હવે પછી મને કઈ બે દિવસ એવું આવતું એટલે બે ચાર પાછી ટૂંકમાં ફોન નવાર કરું ઉપાડે નઈ પછી આઈથી બસ નીકળે મારા બસ સ્ટેન્ડ દુકાન છે એ હોય ને ક્યારેક ન હોય એક મેં એમને વાત કરી તો એમણે કીધું કે બે ચાર ડી જાળવો મારા હપ્તો આવી ગયો મેં કઈ વાંધો નઈ એમ કર્યું અત્યારે હું એને અવાર નવાર ફોન કરું તો ફોન ઉપાડે લઈ પછી કાલે રાતે ફોન કર્યો મારો નંબર બ્લોક માં નાખી દીધો મનસુખભાઈ કેટલા પૈસા લે અઠાવીસો રૂપિયા છે સરકારી બસ માં લગાડ હા સરકારી બસ માં ભગત અમદાવાદ ગાડી નંબર ખબર છે ગાડી નંબર નથી પણ એ લગભગ ચાર સાડા ચાર બસ આવે તો તમને ફોટા મોકલું હા ફોટો મોકલો આપડા ભાઈ નો ફોટો છે એ ભાઈ નો ફોટો નહી હોય તો એનો ફોટો મોકલો ને હા તો હું તમને એ બસ નો સાડા ચાર અમદાવાદ વાળી આવે છે આપડા બગસરા ના વાયા વળિયા અમદાવાદ

વડિયા દુકાન છે આ વડિયા દુકાન એ ટુ ઝેડ પેન્ટર વડિયા ચાર એ ટુ ઝેડ પેન્ટર હા એ ટુ ઝેડ પેન્ટર હવે ઓલો ભાઈ કે નકરી ગયો એનું નામ શું છે

છ સાત બે છ સાત બે અને ચાર ને બે બે ચાલો હું ફોન કરું તમારો ફોટો મોકલો ગાડીના ટુકડાની અમે અમારી રીતે રાખી દઈએ છીએ તમે તમારો ફોટો મોકલો ને એનો ફોટો મોડો મોકલી આ ઓકે મો ફોટો મોકલો હા ભાઈ આ તમે નંબર દીધા ની ખોટા છે આ કોક છે ને ઓલા ભાઈ ટપાલ વાળા માટે હા તો આલો તમને એક એક ભાઈ નામ લખું છું આમાં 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 ઓ ફોટો મોકલી દો તમે કોણ બોલો હું મનસુખભાઈ બોલું હા શું બોલો તમારું નામ તમારે બોલો હું કઉ છું મનસુખભાઈ બોલું છું તમે કોણ બોલો છો હું અબ્દુલ ભાઈ બોલું અબ્દુલ ભાઈ હા અબ્દુલ ભાઈ તમારું જ કામ હતું અરે તમે છે ને આપડે જે તમે st ના driver છો હા હા હવે તમે એ ટુ ઝેડ ઓલા painter માંથી કઈક સિંહ ને હાથી ને ઘોડા ને તમારી બસ સરકારી બસ માં ચિતરાવ્યા ને એના બધા ઓલા માર્યા અને એના પૈસા પછી તમે દીધા ને આવો ટીકો થૂંકો કર્યો બૂચ મારવાનું કામ કર્યું સરકારી કર્મચારી ઉઠી ને આવું કામ કરો તો સારું લાગે?

અમદાવાદ વાળા ભાઈ એ પૈસા આપણે આપી દીધા છે કેટલી કલાક વિડીયો વાયરલ થયો કેટલી કલાક થઈ કલાક નથી હા

એટલા પૂરા ઓડિયા સાંભળ્યો અબ્દુલભાઈ એ સ્ટીકરના પૈસા પાછા આપતા નહોતા તો મનસુખભાઈ રાઠોડના કહેવાથી તેમને પૈસા પણ પાછા આપી દીધા અને તે મનસુખભાઈએ કહ્યું કે આવા હવે ગરીબ માણસના પૈસાનું પૂછ ના મરાય અને આના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા અવનવા વાયરલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો